ધાનપુર તાલુકાના માંડવ ગામે હડપ નદી પર બાંધવામાં આવેલ નાળું વારંવાર ધોવાતા આ ત્રીજી વાર આ નાળાનું, ડ્રીપ નાળાનું સ્ટેટ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓએ આનું જે પૂરણ કામગીરી હાલ કરવામાં આવી રહી છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, ધાનપુર તાલુકાના માંડવ ગામે જે નદી ઉપર ડ્રીપ નાળું બનાવેલ છે, ડ્રીપ નાળું એક બાજુ ધોવાણ થઈ જતાં આ ત્રીજી વાર આ નાળાનું પૂરણની કામગીરી માર્ગ મકાન અને સ્ટેટ હાઈવેના કર્મચારીઓ યુદ્ધના ધોરણે કરતા જોવા મળી રહ્યા છે. અહીંયા જે માંડવ ગામે વારંવાર ભારે પૂરના કારણે જે નાળું વારંવાર ધોવાણ થાય જતાં આ નાળાને આજે પૂરવાની કામગીરી તારીખ 12/9/2024ના રોજ કરવામાં આવી રહી છે. અહીંયા જે જેસીબી છે, એ જેસીબી દ્વારા અહીંયાથી જે કાળી રેતી કાઢીને આનું પૂરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ખરેખર આ ડ્રીપ નાળુની જગ્યાએ અહીંયા બ્રિજ બનાવવામાં આવે એવું અહીંયાના જે લોકો, નાગરિકો જણાવી રહ્યા છે. ખરેખર ભારે પૂર આવવાને કારણે આ નાળા ઉપર 2 મીટરથી ઉપર પાણી વહીને જતું હોય ત્યારે 2થી 3 3 દિવસ સુધી કાલિયાવાડ, ઉંડાર, માંડવ, ડોલરિયા, છિલાગોટા જેવા ગામોના લોકોને ઘોડાઝેર થઈ લીમખેડા કે ધાનપુર જવા માટે ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખરેખર જે માંડવ ગામે ડ્રીપ નાળાની જગ્યાએ ઊંચો પુલ બનાવવામાં આવે તેવું અહીંની સ્થાનિક પબ્લિકની માંગ છે. આ જે ડ્રીપ નાળું છે એ વારંવાર ધોવાઈ જતાં આ ત્રીજી વાર માર્ગ મકાન અને સ્ટેટ હાઈવેના કર્મચારીઓએ યુદ્ધના ધોરણે પૂરણની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે હજી પણ વધુ વરસાદ આ જો ખાબકી પડે તો કાલે પણ ફરી નાળું ધોવાઈ જાય એવું લાગે છે. ત્યારે ખરેખર આ જે કપચી અને જે રેતી નાખવામાં આવે છે એની અંદર સિમેન્ટનો માલ નાખવામાં આવતો હોય તો નાળા ધોવાણ થતાં અટકે તેવું એના જે ગાડી ચાલકો અને એના નાગરિકો જણાવી રહ્યા છે. ત્યારે આપ અમારી યુટ્યુબ ચેનલ GJ 20 DESI જોઈ રહ્યા છો. અવનવા બનાવો બનતા હોય એવા ઝડપી સમાચાર અમારી GJ 20 DESI YouTube channel પર અમે પ્રચારિત કરીએ છીએ.